टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભાજપના નવા પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ છેલ્લા ઘણા સમયથી ચાલી જ રહી હતી, જેમાંથી નવા ભાજપ પ્રદેશ પ્રમુખની જાહેરાત તો કરવામાં આવી, બીજી બાજુ મંત્રીમંડળનું વિસ્તરણ પણ દિવાળી પહેલા થઈ જશે તેવી અટકળો ફરીથી શરૂ થઈ ચૂકી છે. તો નવા મંત્રીમંડળમાં કયા નેતાનું પદ છીનવાઈ શકે છે, કયા નેતાને રિપીટ નહીં કરવામાં આવે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, ન્યૂઝ કેપિટલની સાથે હું છું મિક્ષુ ઠક્કર. શરદ પૂનમથી લઈને દિવાળીના તહેવાર સુધીમાં ગમે તે સમય દરમિયાન મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે અને તેમાં જૂના મંત્રીઓની જો વાત કરવામાં આવે, જેમને નવા મંત્રી મંડળમાંથી હાંકી કાઢવામાં આવશે, તો તેમાં પહેલું નામ છે bachu khabad, જેમાં તેમના બંને દીકરાઓનું જે મનરેગા કૌભાંડ બહાર આવ્યું હતું, ત્યારબાદ તેઓ કેબિનેટની બેઠકમાં પણ સતત ગેરહાજર જોવા મળતા હતા, સરકારી કાર્યક્રમોમાં પણ તેમની બાદબાકી કરવામાં આવી હતી. એટલે તે સમયથી જ નક્કી હતું કે ભાઈ બચુ ખાબડને મંત્રી તરીકે રિપીટ તો કરવામાં નહીં આવે. બીજી બાજુ bhikhusinh parmarની જો વાત કરવામાં આવે તો તેમનું નામ પણ બીઝેડ ગ્રુપમાં સંડોવાયેલું જોવા મળ્યું હતું. તેમના દીકરાનો એક સામાન્ય વ્યક્તિને માર મારતો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તે સમયથી જ bhikhusinh parmar વિવાદમાં જોવા મળી રહ્યા છે. એટલે હાલમાં એવી માહિતી છે કે bhikhusinh parmar પાસેથી તેમનું મંત્રી પદ છીનવાઈ શકે છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ભાનુબેન બાબરિયા અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને પણ ફરીથી રિપીટ નહીં કરવામાં આવે નવા મંત્રીમંડળમાં, તે રીતની માહિતી હાલમાં મળી રહી છે. તો હવે જોવું રહ્યું કે આ ચાર મંત્રી સિવાયના અન્ય કયા મંત્રીઓને હાંકી કાઢવામાં આવશે, કયા નવા મંત્રીઓને લેવામાં આવશે, કયા ધારાસભ્યોનો સમાવેશ થશે. ચોક્કસથી તમને માહિતી પહોંચાડતા રહીશું. ન્યૂઝ કેપિટલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.